પોશીનાતાલુકો એટલે કે પછાત તાલુકો આવેલોછે ત્યારે તાલુકા પંચાયતમાં કમ્પ્યુટર ઓપરેટર એક જ હોય છે, ત્યારે નવીનસર આધાર કાર્ડ કઢાવવા માટે લોકો દૂર દૂર અંતરિયાળ વિસ્તારમાંથી જ કોટડા, દેલવાડા, લાંબડિયા, પોશીના દૂર દૂર ગામોથી સુધારા માટે બાળકોના ફિંગરપ્રિન્ટ માટે આવતા હોય છે. લોકો પાસે આવવા માટે પૈસા ન હોય ત્યારે ઘઉં, મકાઈ જેવા અનાજ પોતાના ઘરેથી જ તેમજ વેચી અને પોશીના તાલુકા સેવા સદનમાં આધાર કાર્ડ કઢાવવા માટે આવતા હોય છે. ત્યારે સવારથી જ ભૂખ્યા અને તરસ્યા નવીનસર આધાર કાર્ડ કઢાવવા માટે લાંબી લાઇનમાં જોડાઈ જતા હોય છે, ત્યારે એક એક મહિના સુધી ધક્કા ખાય ત્યાં તો તો પણ આધાર કાર્ડ કઢાવી શકતા નથી. જેના નિમિત્તે સંયુક્ત નિધિ અધિકાર સમિતિના સાબરકાંઠા જિલ્લા પ્રમુખ શ્રી ભાઈ શ્રી ભરતભાઈ જોશીને પોશીના તાલુકા પ્રમુખ જયંતિભાઈ પંચાલ, તેમના મંત્રી શ્રી માનનીય સુરેશભાઈ જોશી, પોશીના તાલુકા મીડિયા સેલ પ્રમુખ ગિરીશભાઈ પ્રજાપતિ, આ બધા તમામે મળી અને સમય પોશીના મામલતદાર સાહેબ શ્રીને લોકોને મુશ્કેલી ન પડે તે નિમિત્તે નિવેદનપત્ર આપ્યું. તેમજ જિલ્લા પ્રમુખ શ્રી કરવામાં આવે કેવી રીતે મામલતદાર સાહેબશ્રીને રજૂઆત કરી. રિપોર્ટર ગિરીશ પ્રજાપતિ, પોશીના.